Hello friends, welcome to my channel Super Saheliya. Friends, હું છું પ્રીતિ પટેલ. ફ્રેન્ડ્સ, ઢોસા ખાઈ ખાઈને કંટાળ્યા છો? તો આજે આપણે કંઈક નવું ટ્રાય કરીએ, કંઈક એક્સાઇટિંગ છે, એકદમ ચીઝી છે, એકદમ ઇઝી છે બનાવવું અને ઘરમાં બધાને ભાવે એવું છે. તો ચાલો રેસિપીની શરૂઆત કરીએ. તો એના માટે આપણે લઈશું બે વાડકી ભરીને બેસન. આ બેસન દેશી ચણા જે હોય એને પીસાઈને બનાવેલું છે. આ બીજી વાડકી. હવે આપણે એમાં એડ કરીશું એક વાડકી સત્યનારાયણની સોજીનો રવો. આપણે સત્યનારાયણનો શીરો શેકીએ એ જ રવો છે, તો એક વાડકી આપણે એમાં એડ કરીશું. હવે મસાલામાં આપણે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને થોડીક આપણે હળદર એડ કરીશું અને બધું ડ્રાય મિક્સ કરીશું. તો પાણીને એડ કરતાં પહેલાં આપણે એને આ જ રીતે મિક્સ કરીશું અને પછી આપણે થોડું થોડું હુંફાળું પાણી એડ કરીને એનું એક સરસ બેટર રેડી કરીશું. ફ્રેન્ડ્સ, ઠંડુ પાણી એડ કરતા નહીં, હુંફાળું જ પાણી એડ કરવાનું અને બહુ જ સામટું પાણી એડ ના કરશો, નહીં તો ગાંઠા થઈ જશે. તો તમે જોયું એ રીતે થોડું થોડું જ પાણી એડ કરીને આપણે એક સરસ બેટર રેડી કરીશું. ફ્રેન્ડ્સ, જો ગાંઠા પડશે તો પછી એને તોડવા બહુ અઘરા પડશે, એટલે મેં કહ્યું એ રીતે જ તમે બેટર રેડી કરજો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો થોડું થોડું પાણી એડ કરીને આપણે બેટરની કન્સિસ્ટન્સી આ રીતે લાવી દીધી છે. ફ્લોઈંગ કન્સિસ્ટન્સી હોવી જોઈએ. ચમચાની પાછળ પણ આપણે ફ્લો કરીએ તો આ રીતે પાછળ પણ રહેવું જોઈએ. ચમચો એકદમ ક્લીન ના થઈ જવો જોઈએ. તો આ બેટરને આપણે હવે પંદર મિનિટ માટે ઢાંકીને રવા દઈશું, જેથી સૂજી જેટલી ફૂલવાની એટલી ફૂલી જાય. પછી પાછળથી પાણીની જરૂર પડશે તો આપણે એડ કરીશું.
તો રેસીપીને આપણે આગળ વધારવા માટે એક નાનું મિક્સિંગ બાઉલ લઈશું અને એમાં આપણે લગભગ દસથી બાર લીલા મરચાં એડ કરીશું. હવે બાઉલમાં આપણે એડ કરીશું મીઠું. તો ફ્રેન્ડ્સ, મીઠું અને મરચાં બંને સરસ ભેગા કરીને આપણે એની પેસ્ટ બનાવી લઈશું, એકદમ સ્મૂથ પેસ્ટ. તો આ રીતે પીસાયું છે, પણ હજી થોડું જાડું છે, તો હવે આપણે એમાં થોડું પાણી એડ કરીને એકદમ નાઇસ પેસ્ટ બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ રીતની આપણે પેસ્ટ બનાવી છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈએ.
આ પેસ્ટ આપણે જે બનાવીએ એકદમ આ રીતે વોટરી હોવી જોઈએ. તો હવે આપણે આ પેસ્ટમાં એડ કરીશું બેથી ત્રણ ચમચી લીંબુનો રસ. હા ફ્રેન્ડ્સ, આ એકદમ તીખી અને ખાટી ખાટી ફ્લોઈંગ કન્સિસ્ટન્સીની ચટણી બનાવવાની છે. તો ચાલો હવે રેસિપીને આગળ વધારીએ. તો એના માટે મેં લીધા છે બોઇલ કરીને છોલી લીધા છે આ પોટેટોઝને. તો એને આપણે હવે એક મેશરની મદદથી મેશ કરી લઈશું. બટાકા ગરમ ગરમ હોય ત્યારે જ મેશ કરશો તો એકદમ સરસ મેશ થઈ જશે અને એક સરસ માવો જેવું રેડી થશે. તો આ રીતે આપણે બધા જ બટાકા મેશ કરી લીધા છે. તો આ મેશ કરેલા બટાકામાં આપણે એડ કર્યું છે સ્વાદ પ્રમાણે મીઠું. જો તમારે બહુ સ્પાઇસી જોઈતું હોય તો તમે આમાં ચીલી ફ્લેક્સ પણ એડ કરી શકો છો. તો આમાં આપણે આપણી રીતે આપણા ઘરના ટેસ્ટ પ્રમાણે જે નાખવું હોય નાખી શકાય છે. અમારા ઘરમાં સ્પાઇસી થોડું ઓછું ખાય છે એટલે મેં આ લીંબુ અને લીલા મરચાંની ચટણીનો જ યુઝ કરવાનું પ્રિફર કર્યું છે.
તો હવે રેસિપીને આપણે આગળ વધારીએ. તો હવે આપણે એક તવો મૂકીશું. તવા ઉપર થોડું તેલ એડ કરીશું અને બ્રશની મદદથી આપણે એને સ્પ્રેડ કરી દઈશું.
તો ગ્રીસ કરેલા તવા ઉપર આપણે પેલું બેસન અને સોજીનું જે પાતળું બેટર બનાવ્યું છે તે આ રીતે એડ કરી અને એને ઢોસાની જેમ ગોલ ગોલ ચમચાથી ફેરવી અને જેટલો થાય એટલો આપણે પાતળો કરીશું અને ઉપર આપણે થોડું તેલ એડ કરીશું ચારે બાજુ અને એને મીડિયમ ટુ હાઈ ફ્લેમની વચ્ચે થવા દઈશું. હવે આપણે ઉપર લીલી ચટણી જે ખાટી ખાટી બનાવી છે, તીખી તીખી બનાવી છે, એ તમે જેટલું તીખું ખાઈ શકો એ પ્રમાણે ઉપર આ રીતે ચટણી સ્પ્રેડ કરીશું. ફ્રેન્ડ્સ, ચટણી તો ખવાય એટલી જ એડ કરજો કારણ કે ખૂબ જ તીખી છે, એકદમ સ્પાઇસી છે. તો ચટણી એડ કર્યા પછી હવે આપણે જે માવો છે મીઠાવાળો એ એની ઉપર સ્પ્રેડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, મેં કહ્યું એમ તમે આમાં ઓરેગાનો કે ચીલી ફ્લેક્સ જે પણ બટાકાના માવામાં એડ કરવું એ કરી શકો છો, પણ ચટણી એટલી તીખી છે એટલે મેં આને ખાલી મીઠું જ એડ કર્યું છે આમાં અને એ માવો રેડી કર્યો છે. તો ચારેય બાજુ આપણે આ રીતે બટાકાનો માવો સ્પ્રેડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ ખૂબ જ ટેસ્ટી બને છે. હવે બટાકાની ઉપર આપણે થોડી થોડી ગ્રેટેડ ચીઝ એડ કરીશું. ચીઝ તમે તમારા મન પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. વધારે સ્પાઇસી જોઈતું હોય તો ઉપરથી ચીલી ફ્લેક્સ પણ તમે નાખી શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણે એને ધીમા તાપે થવા દઈશું અને ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો તમે જોઈ શકો છો ચીઝ ઉપરથી સરસ મેલ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે ચારે બાજુથી તબેથાની મદદથી તવાથી એને છૂટો કરીશું અને પછી આપણે એનો રોલ કરીશું.
તો આજે બેસનનો પૂડો છે એ સરસ તવામાંથી છૂટો થઈ ગયો છે. તો હવે આપણે એનો રોલ કરીએ. તો આ રીતે તવા ઉપર જ આપણે એને ગરમ ગરમ હોય ત્યારે જ આપણે એનો રોલ કરી લઈશું. હવે આ રોલને આપણે તવેથાની મદદથી કટ કરીશું. તો જે રીતે મોઢામાં આપણે ખાઈ શકીએ એ રીતે નાના નાના પીસીસમાં આપણે એને કટ કરીશું. હું એને ચાર રોલમાં કટ કરું છું. તો ફ્રેન્ડ્સ, બેસન અને સૂજીના ચીઝી પોકિટ્સ આપણા રેડી છે, એકદમ ટેસ્ટી, એકદમ યમ્મી. તો ચાલો ફ્રેન્ડ્સ, એને આપણે ગરમ ગરમ સર્વ કરીએ. તો આ ક્રિસ્પી યમ્મી ચીઝ પોકેટ્સ મેં સર્વ કર્યા છે ટોમેટો કેચઅપ સાથે, કે તમે આને એમનેમ પણ ખાઈ શકો છો, દહીં સાથે ખાઈ શકો છો, નારિયેળની ચટણી સાથે ખાઈ શકો છો. Choice is yours. તો ફ્રેન્ડ્સ, રેસિપી સારી લાગી હોય તો લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ.